નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા ખાતે BKBN ગ્રુપ દ્વારા 2 દિવસીય વ્યાપારિક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન સાવલી સ્થિત KJIT ઇન્સ્ટિટ્યૂટના સંચાલક ધર્મેશભાઈ પંડ્યાના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આજથી 3 વર્ષ પૂર્વે જામનગર શહેરથી શરૂ થયેલ ભૂદેવ કુટુંબ બિઝનેસ નેટવર્ક એટલે કે BKBN, જે બ્રહ્મ સમાજમાં પરસ્પર ધંધાકીય સમર્થન મળી રહે તેવા ઉમદા હેતુથી વર્ષ દરમિયાન વ્યાપારિક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે છે. આ એક્ઝિબિશનમાં બ્રહ્મ સમાજના લોકો પોતાની ધંધાકીય પ્રોડક્ટનું પણ નિદર્શન કરતા હોય છે, તેમજ સમાજમાં એકબીજાને ધંધાકીય મદદરૂપ થાય છે. બ્રહ્મ સમાજમાં સમૂહ જનોઈ, સમૂહ લગ્ન અને જીવનસાથી પસંદગી સંમેલન એ સમયાંતરે થાય છે. ત્યારે સૌ પ્રથમવાર ભૂદેવો દ્વારા વ્યાપારિક એક્ઝિબિશન કરીને આર્થિક ઉપાર્જન થઈ શકે તે માટે વડોદરાના ગોરવા ખાતે વ્યાપારિક એક્ઝિબિશનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં બ્રહ્મ સમાજના લોકોએ મોટી સંખ્યામાં પોતાની પ્રોડક્ટના સ્ટોલ રાખીને લાભ લીધો હતો.
આજે BKBN group Bhudev સમાજ દ્વારા એક એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું છે. હું તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અભિનંદન એટલા માટે કે બ્રહ્મ સમાજ દ્વારા સમૂહ યજ્ઞોપવિતના કાર્યક્રમો થાય છે, સમૂહ લગ્નના કાર્યક્રમો થાય છે, જીવનસાથી પસંદગી સંમેલન થાય છે, સમૂહ જનોઈના પણ કાર્યક્રમ થાય છે. પણ કદાચ પહેલી વખત ભૂદેવો દ્વારા ભૂદેવો વડે હેન્ડલ કરીને આજે આર્થિક ઉપાર્જન થઈ શકે એવો કદાચ વડોદરાની અંદર આ પહેલો પ્રયત્નની શરૂઆત થઈ છે અને એટલા માટે જ આની ખૂબ અગત્યતા છે. હવેની જે જરૂરી સામાજિક વ્યવસ્થા જે ઊભી થઈ છે એની અંદર હવે ભૂદેવો પણ આગળ આવવું પડશે અને જે આ BKBN ગ્રુપે જે આ પહેલ કરી છે એ ખૂબ જ આવકારનીય છે.
Prajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.